પિક્ચર કરને આમ.
પિક્ચર. હમ તો બધાને જય માતાજી, બરોબર. તો ચાલો આપણે જઈશું હવે અંદર. તો ફાઇનલી મિત્રો પડી ગઈ શુભ સવાર. તો બધાને રામ રામ જય માતાજી. આપણે આવી ગયા પક્ષીઓને ગાંઠિયા નાખવા. તો જો હે ને આજથી ચાલુ થઈ ગયા ભાઈ ભાઈ. તો આપણે જાય છે ને એટલે હમણાં બાકાજી કે બોલાવશે. પેલા એકેય નતા, પછી એક એક કઈને બધા આવ્યા. હમણાં જીજો આગળ ઉભા રહીને તમને દેખાડું પૂરો વીડિયો. જો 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 ગયા ને, જોયું ને, બાકી એક મિનિટમાં હજી હાયલા જ આવે છે. તો ફાઇનલી દોસ્તો આપણે પહોંચી ગયા ઘરે, બેસું ચા રોટલી કરવા. તો કઈ રહી આપણે પૂરી અને ચા છે, બરોબર. તો તમે જોતા રહ્યો વિડીયોમાં. રોવા મહિનો શું થયું હતું તઈ નથી દેખાડો, કાંઈ નથી, કાંઈ નથી, કાંઈ નથી. શું લાવો લબર ખોટો આવ્યો છે. થઈ ગયું દૂધ ગરમ, લાવ દે, લઈ લો.
ના હાલ ને ભાઈ.
તો ચાલો આપણે કરશું હવે ચા રોટલી. તો તમે જોતા રહીજો વિડીયોમાં. તો ફાઇનલી દોસ્તો આપણે આવી ગયા એ બજારમાં બકાલું લેવા. તો ફાઇનલી દોસ્તો વાગી ગયા બપોરના બાર ને આપણે બે ગયા જમવા. તો કર્યું છે મગનું શાક અને રોટલી, અને આપણે બનાવી છે આવડી આ શું કે ડુંગળી અને કાકડી કચુંબર કરી નાખ્યું ચોળેલું. તો ચાલો આપણે ખાઈ લે. ગયા હતા બજારમાં, આપણે આવતા રહીએ શાકભાજી લઈને, બરોબર. જોતા રહીજો વિડીયોમાં આગળ. ચા બનાવો, ચા ગરમા ગરમ ચા. હનુમાન દાદા હે
પિક્ચર કરને આમ.
પિક્ચર.
તારામાં
હમ
બ્રાહ્મણ તો રોજ સાંભળે સવારમાં.
વાગી ગયા હાઈના છ.
માર લે.
ખાઈ અમારે રોટી અને ચટણી પીવાની પડતું પ્રયત્ન થાય છે પછી આપણા કામ. હે, તેમાં શું મૂક્યું છે?
શાક તમે કરો, તીખું ન.
તો ફાઇનલી દોસ્તો, તમારો ભાઈ પહોંચી ગયો કારખાને. તો બધાને જય માતાજી, બરોબર. તો ચાલો આપણે જઈશું હવે અંદર. તો તમે જોતા રહ્યો વિડીયોમાં, મજા આવે ને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો તમારા ભાઈને ભાઈ, જલ્દી ફટાફટ. તો ચાલો અંદર જઈને હવે સીધા મળીએ. ઓકે, તો હાય હેલો દોસ્તો, આપણે ભાઈ ગયા ફાઇનલ જમવા. વાગી ગયા રાતના દસ. તો ચાલો આપણે જમીએ અને વીડિયો કરી લાઈક કરી નાખજો. જમવામાં આપણે રીંગણા અને મેથીનું શાક ને, બરોબર. ચાલો જમી લઈએ, તો મળીશું આગલા વિડીયોમાં.